વીજ વિભાગ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાનો વિરોધ વિવિધ વિસ્તારમાં વધ્યો છે. તંત્ર દ્વારા લગાડવામાં આવી રહેલા સ્માર્ટ મીટરો વીજ બિલ વધુ આવતા અને રિચાર્જ ખતમ થઈ જતા વીજ પ્રવાહ ખોટકાઈ જતો હોવાના લઈને લોકોમાં નારાજગી છે, જેને લઈને વડોદરાના સમા એમજીવીસીએલની કચેરીએ મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા અને સ્માર્ટ વીજ મીટરને લઈને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે વિવિધ વિરોધ કરતી લોકોનો આક્ષેપ છે કે તેમના ઘરે સ્માર્ટ વીજ મીટર લાગી ગયું છે, જેમાં પાંચ હજાર ભર્યા તો તેમાંથી રૂપિયા સત્યાવીસો કપાઈ ગયા, બે મહિનાનું રૂપિયા પાંત્રીસો બિલ આવે છે. સ્થાનિક આગેવાન પપ્પુ સોલંકીએ જણાવ્યું હતું કે પહેલા તો લોકો વચ્ચે જઈને જાણકારી આપવી જોઈએ, તેની તપાસ કરવી જોઈએ, મીટરની ખામી પહેલા ચકાસી તેને દૂર કરવું જોઈએ. જેને આ મીટર ન જોઈએ તેને જૂના મીટર યથાવત રાખવા જોઈએ. ભાજપે ચૂંટણી પહેલા મીટર નાખતા નાખવા જોઈતા હતા તો તેમને લોકોનો રોષ ખબર પડી જાત. લોકોના બિલમાં વધારો થઈ રહ્યો છે. ગરીબ જનતાને સ્માર્ટ વીજ મીટરમાંથી મુક્તિ અપાવી જોઈએ.
શું કહેશો, સ્માર્ટ મીટર લઈને વિરોધ દર્શાવે છે?
આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે. ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટરો બેસાડી દીધા છે. હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય, એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે. મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો, પછી તમે આ જીઈબીનું રિચાર્જ કરો ત્યારે તમારી લાઇટ ચાલુ થાય. અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે. એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ. અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો.
કે આપનું નામ?
નાનુભાઈ પટેલ.
પપ્પુભાઈ, શું કહેશો, સ્માર્ટ મીટર લઈને વિરોધ દર્શાવવા આવે છે, શું કહેશો?
આપ જોઈ શકો છો, આખા વડોદરામાં રોજે રોજ બૂમાબૂમ થઈ રહી છે. જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું, સ્માર્ટ મીટર લગાવ્યા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું. તો મારી જીઈબીને, ગુજરાત સરકારને, ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ, તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો, એનું ખરાઈ કરો, દસ દસ વીસ વીસ જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો, એમાં કેટલું બિલ આવે છે, એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી, એના પછી તમે લોકોને જાગૃત કરો. અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો. જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો. જે લોકોને નખાવા હોય, મોટા મોટા કરોડપતિઓ, ઉદ્યોગપતિઓ છે, એમને નખાય તો એ નખાઈ શકે છે, પણ ગરીબને, મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ જીઈબીનું બિલ કેમનું ભરી શકશે? એટલે જે બી એ આ પ્રોબ્લેમ છે એ યથાવત યથાવત જે અત્યારે મીટરો છે એ જ રાખવા જોઈએ. ગરીબોને, મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ.
પપ્પુભાઈ, ખરેખર સ્માર્ટ મીટર છે શું
સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણને જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી,
ને કેવી રીતે રિચાર્જ થાય છે, એનું વર્કિંગ કેવી રીતે હોય છે?
એ હજુ અમને નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે? એટલે જીઈબીના અધિકારીઓએ ગલીઓ, સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં આનું જ્ઞાન આપવું પડે કે એમનું રિચાર્જ થાય, શું થાય, એ બધું શીખવાડવું પડે, ત્યારે આ મીટરો લગાવવામાં આવે. અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ, કંપનીઓમાં લગાવો તો ખબર પડે કે કેટલું.
આ સમા જીઈબીમાં.
કાલે જ એમડીએ નિવેદન આપ્યું હતું કે પાંત્રીસ લાખ સ્માર્ટ નવા વીજ મીટરો મધ્ય ગુજરાતમાં નાખવાના છે, એમનો ટાર્ગેટ પૂરો કરશે. જો જબરદસ્તીથી નાખવામાં આવશે તો આગળ શું વલણ અપનાવશો?
આગળ અમે આના કરતાં બી ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધીનગરનો ઘેરાવ કરીશું કે આવનાર સમયમાં કોર્પોરેશન ઇલેક્શન છે, તો હું જનતાને અપીલ કરું છું કે જો દર ઘડીએ ઇલેક્શન પતે ને પબ્લિકને ડામ આપવામાં આવે છે, તો આવનાર કોર્પોરેશનમાં જનતા બી તમને એવા ડામ આપશે કે તમે જિંદગીભર ભારતીય જનતા પાર્ટી આ વડોદરા શહેરમાં ચૂંટાઈ નહીં આવે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.